વડોદરા જિલ્લાના સાવલી પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અસહ્ય ઉકળાટ બાદ ભારે પવન સાથે વરસાદ વરસતા નગર સહિત પંથકના મંજુસર, ટુંડાવ, ગોઠડા, વાંકાનેર સહિતના ગામોમાં ચોમાસાનો માહોલ જામતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. સાવલી નગર સહિત મંજુસર, ટુંડાવ, ભાદરવા, વાંકાનેર, વસંતપુરા, સાડાસાલ, ધનતેજ જેવા ગામોમાં મેઘમહેર થતાં જાણે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂત પુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. તો સાવલી નગરમાં વરસાદના પાણીની મજા બાળકોએ પણ માણી હતી. ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની અધૂરી કામગીરીની પોલ પણ ખુલી જવા પામી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.